નમસ્કાર મિત્રો, મહાશિવરાત્રીના દિવસે શિવલિંગ પાસેથી એક ગુપ્ત વસ્તુ તમારા ઘરે લાવવાથી તમારી બધી મનોકામનાઓ પૂર્ણ થશે અને ઘરમાં ધનનો વરસાદ થશે. હિન્દુ ધર્મમાં મહાશિવરાત્રીનું વિશેષ મહત્વ છે. આ વર્ષે પંદર વીસ ફેબ્રુઆરી ઓગણીસો છવ્વીસ રવિવારના રોજ મહાશિવરાત્રીનો પાવન પર્વ ઉજવવામાં આવશે. બે. પૂજાના શુભ મુહૂર્ત પહેર. મહાશિવરાત્રીની પૂજા નિશિતા કાળમાં કરવામાં આવે છે. પ્રથમ પહેર સાંજે છ વાગીને અગિયાર મિનિટથી રાત્રે નવ વાગીને ત્રેવીસ મિનિટ સુધી. બીજો પહેર રાત્રે નવ વાગીને ત્રેવીસ મિનિટથી મધ્યરાત્રિ બાર વાગીને છત્રીસ મિનિટ સુધી. ત્રીજો પહેર રાત્રે બાર વાગીને છત્રીસ મિનિટથી સવારે ત્રણ વાગીને સુડતાલીસ મિનિટ સુધી. ત્રણ. મંદિરે લઈ જવાની પૂજા સામગ્રી. તમારે ઘરેથી જ લોટામાં જળ ભરીને લઈ જવું, મંદિરનું પાણી ન લેવું અને તેમાં થોડું ગંગાજળ ઉમેરવું. આ ઉપરાંત નીચે મુજબની વસ્તુઓ સાથે રાખવી. ત્રણ પાનવાળું બિલીપત્ર, સફેદ ફૂલ અને સફેદ ચંદન, કાચું દૂધ, ઉકાળેલું નહીં. ગુપ્ત વસ્તુઓ: એક ડબ્બીમાં કાળા મરી અને એક લાલ કપડામાં લવિંગ અને કપૂરને મૌલી, નાડાછડી થી બાંધીને પોટલી બનાવી લો. ચાર. પૂજા વિધિ. સૌપ્રથમ ધ્યાન રાખો કે કાળા કે વાદળી કપડાં પહેરીને મંદિરે ન જવું. શિવલિંગ પર પાતળી ધાર કરીને જળ અર્પણ કરો. ત્યારબાદ ચંદન લગાવો, બિલીપત્ર અને સફેદ ફૂલ ચઢાવો. કાચું દૂધ અર્પણ કરો. ત્યાં ઊભા રહીને એકસો આઠ વાર ઓમ નમઃ શિવાય મંત્રનો જાપ કરો. પાંચ. મહાશિવરાત્રીના ખાસ ઉપાયો જે વિડીયોમાં બતાવ્યા છે. કાળા મરીનો ઉપાય. તમે જે કાળા મરીની ડબ્બી લઈ ગયા છો તેને શિવલિંગ પરથી વહેતી જળધારીના પાણી સાથે સ્પર્શ કરાવો અને પાછી ખિસ્સામાં મૂકી દો. જ્યારે પણ કોઈ મહત્વના કામ, જેમ કે નોકરી, બિઝનેસ માટે બહાર જાઓ, ત્યારે મુખ્ય દરવાજા પર એક કાળા મરીનો દાણો મૂકી તેને પગથી કચડીને નીકળવું. કાર્યમાં સફળતા મળશે. ધન પ્રાપ્તિ માટે પોટલી. લવિંગ અને કપૂરની લાલ પોટલીને પણ શિવલિંગના પાણીનો સ્પર્શ કરાવો અને ઘરે લાવીને તમારી તિજોરી કે કબાટમાં મૂકી દો. તેનાથી ધન આવવાના રસ્તા ખુલશે. ઘરની નકારાત્મકતા દૂર કરવા તમે જે લોટામાં જળ લઈ ગયા હતા તેમાં શિવલિંગ પરથી નીચે પડતું થોડું પાણી, ચરણામૃત, પાછું ભરી લો.
ઘરે આવીને આ પાણી ઘરના દરેક સભ્યો પર અને ઘરના દરેક ખૂણામાં છાંટી દો. તેનાથી નકારાત્મક શક્તિઓ અને દોષ દૂર થશે. આ ઉપાયો શ્રદ્ધા અને વિશ્વાસ સાથે કરવાથી ભગવાન ભોલેનાથની કૃપા પ્રાપ્ત થશે. હર હર મહાદેવ.